હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તો આપણો વ્લોગ જો બધા મજામાં તો છે. તો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી અમારી જાર જોઈ શકો છો કેવી થઈ ગઈ છે, મસ્ત મસ્ત મોટી. આ અમારી નયો ઘડિયાળ છે, જોઈ શકો છો, ન્યૂ બ્રેન્ડ ઘડિયાળ. માહેલું બધું બ્લડ થઈ જાય અને હાથ આમ જો જો કેવું થઈ જાય જો. અને સુરજ દાદા હાથમાં જા અને અમે વ્લોગિંગ કરી રહ્યા છીએ. અને જો આ ઝાર ઉગી, બાજુના ખેતરમાં પણ ઝાર છે, જોઈ શકો છો. કપાસનો વ્લોગ મેકો આપણે કપાસનો. અને બીજું એક બતાડીએ, જો આ બધું કૂતરા અહીંયા ભાંગી નાખેલ છે, ચપ્પલ પહેરેલા મેં. આ છે આપણી રીંગણી, જો ઠેઠ લગણ ઉગી ગઈ, આમ ઠેઠ છે કરેલી. અને હવે ગલુડા મુદલ બે વિધા ત્રણ મરી ગયા, મતલબ પાછા થઈ ગયા, પાછા થઈ ગયા. હેલા જઈશી. જો અમારી ગરીબી જોઈ શકો છો મિત્રો, અમારી ગરીબી. અહીં જરૂર એક જરૂર બીજું એક ગલુડ હજી એક છે. આ બોબી છે, Bobby Bobby, this is Bobby, this is the દૂસરા dog. બીજું ગલુડું જરૂર અહીંયા टाट वाई से ठंड लग रही है। और इधर भी हमारे यहाँ जार है, जार करेल છે, जार जार से जार। सो આખામાં ઝાર. બોબી છે, Bobby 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 Bobby. ओ भाई क्या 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 कर रहा था बॉबी? वापिस से करो बॉबी बॉबी। ए सांदा सांदा सांदा, this is the સાંદા. તો મિત્રો સાંદો ઉગી ગયો. એટલે સાંદો ઉગે કે સાંદો જોઈ શકો છો નીકળી ગયો છે. તો ન્યુ વોશ જોઈ શકો સ્લો ને એક એક જોઈ શકો છો શીશો પકડે છે. જો ચાર્જિંગ ડૂકી ગયું છે ઘડિયાળમાં. અને તો આવો કંઈક છે બ્લોગ. કેટલી મિનિટનો થઈ ગયો? 2-3 મિનિટનો થયો છે મિત્રો વ્લોગ. તો હવે એન્ડ આપી દઈએ મિત્રો. પસંદ આટલા અમને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં, તા લગાડો, બાય.